નમસ્કાર મિત્રો, ગીર સોમનાથ જિલ્લાનું કોડીનાર અને કોડીનારનું ગામ mul Dwarka. હા મિત્રો, આજે આપણે મૂળ દ્વારકાની વાત કરવાની છે મિત્રો. એ પણ ખાસ કે mul Dwarka જે મંદિરે જતો mul Dwarka ગામ આવી જાય છે, પછી એ મૂળ દ્વારકાના રસ્તે ગંદકી છે. ગંદકી એટલે કે અસહ્ય. ત્યાંથી ચાલવું, ત્યાંથી ગાડી લઈને નીકળવું ખૂબ જ મુસીબત છે. અને પ્રશાસનને પણ અનેકવાર લોકોએ રજૂઆત કરવા છતાં પણ પ્રશાસનની આંખ ખુલતી નથી. તો મિત્રો, આજે ત્યાંના રહીશોએ અમને ફરિયાદ કરી કે તમે આનો કંઈક ઉકેલ લાવો અને કંઈક પ્રશ્ન આગળ રજૂઆત કરો. એટલે અમે ત્યાં ગયા, ત્યાં ખરેખર mul Dwarka જે ભગવાન શ્રી કૃષ્ણના મંદિરે જતો રસ્તો છે ત્યાં એટલી બધી ગંદકી છે કે ના પૂછો. ભલે કોઈને દુઃખ લાગે, પણ મારી અમારી કહેવાની ફરજ છે, આંખ ખોલવાની પણ ફરજ છે લોકોની અને પ્રશાસનની કે ભાઈ આ ગંદકીને દૂર કરો. આજે યાદ કરવા પડે નરોત્તમ સક્સેરિયા સાહેબને, આજે યાદ કરવા પડે એમના પુત્ર પુલકિત, તેઓ અમારા પણ મિત્ર હતા, પણ આજે એ લોકોને યાદ કરવા પડે કે જે અંબુજાની સ્થાપના કરી હતી, અંબુજાની જે ચોખાઈ આજે એ જે ત્યારે એ લોકોના હાથમાં જ્યારે હતી અંબુજા કંપની નરોત્તમ સક્સેરિયા સાહેબના હાથમાં, ત્યારે કંપનીનો સફાઈમાં પણ નંબર આવતો હતો. પછી આવી વોલ્સિમ કંપની, એટલે વોલ્સિમ કંપની પણ બહુ સારી સફાઈ હતી. પણ હવે પછીના જે સાહેબ આવ્યા છે એ મારી નમ્ર વિનંતી છે અદાણી સાહેબને પણ કે આ કંપનીને તમે ધ્યાન આપો, સાથે સાથ એ કંપનીને લાગતા ગામોની ચોખાઈમાં પણ થોડીક ધ્યાન અપાવો અને અપાવો. ખાસ કરીને તમારા જે કંપનીના સફાઈ વર્કરો હોય એના દ્વારા પણ સફાઈ કરાવો, કારણ કે એ mul Dwarka ગામ છે એ ગ્રામ પંચાયતમાં હોય અને અત્રે કોઈ સભ્ય નથી કે કોઈ સરપંચ નથી. સરકારને હાથમાં દરેક ગામો હોય છે, મામલતદારના હાથમાં હોય છે. તો મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબને પણ અમારી નમ્ર વિનંતી છે, ગંદકી છે અને ઘણા લોકો બહારના લોકો એમાં કચરો, કૂડો, ગંદકી એ બાચકામાં ભરીને ન્યા નાખી જાય છે. એ વિડીયોમાં પણ મેં બતાવ્યું છે, તમે જોજો. તો પ્લીઝ દરેક એવોર્ડો, આવા એવોર્ડો તમારી જે મૂળ દ્વારકાની ગ્રામ પંચાયત ઓફિસ હોય એમાં પણ હોવા જોઈએ. જેવી રીતે ઘણા ગામને સફાઈના એવોર્ડ આપવામાં આવે છે એવી રીતે આપણા મૂળ દ્વારકાને પણ એવોર્ડ મળવા જોઈએ.
તો ખાસ કરીને મારી નમ્ર વિનંતી છે કે જે Mul Dwarka ભગવાન શ્રી કૃષ્ણના મંદિર જતો રસ્તો છે એ એવો બનવો જોઈએ, એવી ચોખ્ખાઈ હોવી જોઈએ કે આપણને એમ જ થઈ જવું જોઈએ કે રાધે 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 રાધે. હવે હું તમને એનેથી હું વાકેફ કરાવું કે કેટલી ગંદકી છે. ત્યાંના મહંત છે એ પોતે પણ કહે છે, ત્યાંના રહીશો છે, મછવારા સમાજના બહેનો અને નાના નાના બાળકો પણ એમાં કહી રહ્યા છે કે આ ગંદકીથી હવે અમે કંટાળી ગયા છે, આ ગંદકીથી અમને ડર લાગે છે કે અમને પણ ચાંદીપુરા રોગ ન થઈ જાય. એટલે ખાસ કરીને પ્લીઝ બધાને હું સલામ કરું, સેલ્યુટ કરું અને હાથ જોડીને કહું છું પ્રશાસનને કે તમે કંઈક સફાઈમાં ધ્યાન આપો. કોઈ રોગચાળો નીકળે પછી સફાઈ નથી કરવાની, એ પહેલાં સફાઈ કરવાની છે. નમસ્કાર મિત્રો, અત્રે તમે જોઈ રહ્યા છો એ Mul Dwarkaનો રોડ હોય. હા, Mul Dwarkaનો રોડ તો છે જ, પણ ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રથમ કહેવામાં આવે કે Mul Dwarka છે એ ઐતિહાસિક બાબત છે, પણ એ મંદિરના દર્શન કરવા જતો મેઇન રસ્તો છે. આ રસ્તો ઉપર ખૂબ જ ગંદકી છે, તમે જોઈ શકો છો. જુઓ કેવી ગંદકી છે. આવી રીતે આ રોકો, જુઓ આવી રીતે આવી રીતે કચરો બાચકામાં ભરી બાચકામાં ભરી એ બાચકા કઈ કંપનીને છે એ પણ તમને હું બતાવું. બાચકામાં ભરી આવી રીતે આ Mul Dwarka મંદિરનો રસ્તો છે ને તમે જુઓ કેવો કચરો અહીંયા છે અને કેવી ગંદકી છે. હવે આ બાચકાની અંદર શું નાખી જાય એ પણ આપણે ખબર ન પડે કે આ બાચકાની અંદર શું હશે એ પણ આપણે ખ્યાલ ન પડે. આવી રીતે આ Mul Dwarka રોડ ઉપર અને ભગવાન શ્રી કૃષ્ણના મંદિરે જતા રસ્તે અહીંયા લોકો પર રહે છે. આ ગંદકીના કારણે લોકો માંદા પડે, બાળકો માંદા પડે.
બેન,
હવે આ એરિયો છે, આ મંદિરે જવાનો રસ્તો છે, Mul Dwarka દરિયામાં જવાનો રસ્તો છે.
હા,
હવે આ અહીંયા ગંદકી કોણ કરી જાય છે અને કોણ નાખી?
આખો આખો ફળિયો ફેંકી જાય ભાઈ, ફેંકીને પકડવા જાય. આ બચ્ચા અમારા બીમાર પડે છે, અમારા મોઢામાં રોટલા નથી પડતા, માનતા નથી,
આ ગંદકી આ ગંદકીના કારણે તમારા છોકરાઓ પણ માંદા પડે.
માંદા પડે. આ ઈ મૂકી ગયા બાચકા ભરીને.
આ બાચકા કોણ મૂકી જાય?
ઈ કોક ગામમાંથી આવ્યા હતા, ભરી ભરી મૂકી ગયા હતા અહીંયા.
અને આ ગંદકીના કારણે શું શું પ્રોબ્લેમ થાય છે, શું તકલીફ થાય?
ગંદકીના કારણે અમારા બચ્ચા બીમાર પડે છે, અમારા મોઢામાં રોટલા નથી પડતા.
આ જુઓ, અહીંયા નાના નાના બાળકો પણ હોય, એ પોતે માસૂમ બાળકો, એને ખબર ન હોય કે આ ગંદકીમાં શું થાય. અને તમે જોઈ શકો છો કે આ બાચકામાં આ બાચકામાં શું હોય એ પણ ખબર ન પડે, કારણ કે અત્યારે દરિયાકાંઠે બહારથી વિદેશી કોઈ પણ વસ્તુ ફેંકી જતા હોય અને એ બાચકામાં એ નાખી જાય તો આપણે શું ખબર પડે?
સાચી વાત.
બાપુ, હવે તમે પણ કહી દો.
આ કિને પકડવા જાય અમે ભાઈ?
બાપુ બોલો, એક મિનિટ સાંભળો બધાય, બાપુની પાછળ બધા ઉભો.
हम यहाँ गायत्री मंदिर से बलराम शरण बापू बोल रहे। हमारी रोज की रास्ता यहाँ और यात्रियों की भी रास्ता और ये भाइयों की भी रास्ता, इनको मैंने पचास बार मना किया है कि यहाँ कचरा और संडास नहीं करो। ये लोग नहीं मानते। वो कोने में गाया वहाँ कब्जा अंबुजा के कोने में संडास, वहाँ से पानी निकलता है, वो मेरे ऊपर गिरता है, यात्रियों के ऊपर निकलता है और ये लोग नहीं मानते। इसलिए मैं आपसे निवेदन करता हूँ सरकार से कि इसकी जांच करी जाए और ये गंदगी नहीं फैली जाए। गंदगी से सब बीमार होते हैं। और मैं आप लोगों को सब भाइयों से भी कहता हूं कि यहाँ कचरा नहीं डालो, ये लोग नहीं मानते हैं। आप सरकार से निवेदन है, आपको जो अच्छा लगे आप एक दिन देखा लो। मैंने इसलिए पत्रकार साहब को यहाँ बुलाया है कि ये गंदगी साफ होना चाहिए।
ये रास्ता कहाँ जाता है?
ये रास्ता जाता है Mul Dwarka कब्जत द्वारकाधीश को मंदिर के लिए और गायत्री मंदिर के।
ये इतिहास में कहा गया है कि जो भगवान श्री कृष्ण का प्रथम मंदिर है ये है।
हाँ, ये बहुत पुराना मंदिर है जो, हाँ, यात्री बाहर से आते हैं, उनको कष्ट होता है निकलने में भी।
यहाँ सभी लोग यात्री लोग भी आते हैं।
तो मैं बहुत दिन से निवेदन करता, अभी क्या है कि बारिश का, हमारा नाम श्री बलराम शरण बापू, गायत्री मंदिर Mul Dwarka.
आपका नाम भी साथ में बोलो।
और हम सब भाइयों से निवेदन किया है, आप यहाँ आन के देखो, मैं वहाँ कोने पे इतनी संडास पड़ी, इतनी संडास के वहाँ निकलना भी मुश्किल हो जाता है। और ये कचरा कि देखो यहाँ गंदगी आप, इसलिए मैं सरकार से निवेदन करता हूँ, आप यहाँ एक बार देख लीजिए।
સચ્ચી ક્યાં ને ગંદકી પાસે ચોવીસ કલાક મારી માસી બીમારી. કચરો પાણી
और सब भाइयों से भी क्या यहाँ कचरा नहीं फेंको, नहीं फेंको, ये लोग नहीं मानते हैं। तो अब बोलो मैं क्या करूं। आपसे निवेदन करता हूं, मैं कल एक दरखास्त भी दूंगा कि आप, मैं तीन दरखास्त बना के दूंगा, एक मालदार साहब को, एक तहसीलदार साहब को और एक कलेक्टर ऑफिस में।
ठीक है ना? आप रजूआत करने वाले हैं, इससे पहले रजूआत की थी?
हाँ, मैंने इन लोगों को सबको बोला कि भाई नहीं डालो, ये लोग नहीं मानते तो क्या करूं। प्रेम से समझाया, प्रेम से नहीं।
ये जो ये जो बाचके में जो है जो
ये कचरा ये कोई बीनने वाले आते हैं, वो पनीर झबला बीनते हैं, क्या बीनते हैं, उसमें भर भर के यहाँ डालते हैं। इनका कचरा देखो ये कितना गंदा पड़ा, देखो यहाँ से रोड को एक आदमी नहीं निकल सकता है। देखो यहाँ यहाँ एक आदमी मोटरसाइकिल लेके नहीं निकल सकता है।
હા હા, સાચી બરોબર है, दूसरे બંદોબસ્ત તો કરાવે બામ.
નમસ્કાર મિત્રો, અત્રે Kodinar Ki Aawaz YouTube Channel Mul Dwarka ગામમાં હોય અને Mul Dwarka જે ભગવાન શ્રી કૃષ્ણના મંદિરે જતો રસ્તો અને અહીંયા લોકો રહે છે, એ રહે છે, એક રસ્તો નીકળે છે મંદિરે જવાનો, એ ત્યાં મંદિરે જવાના રસ્તા ઉપર ખૂબ જ ગંદકી છે અને અહીંયા બહારના માણસો આવીને બાચકામાં કચરો ભરીને નાખી જાય છે. મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube Channel J K Mer.